Vapi railway station નજીક ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ થયો. કેટલાક તોફાનીઓએ રેલવે ટ્રેક પર મૂક્યો પથ્થરનો પિલ્લર. રેલવે પ્રશાસને કોઈ જાણ કરતા મોટી દુર્ઘટના ટળી. ઘટનાને પગલે રેલવેના ઉચ્ચ અધિકારીઓ પહોંચ્યા સ્થળ પર. વાપી રેલવે સ્ટેશન નજીક ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ થયો. કેટલાક તોફાનીઓએ રેલવે ટ્રેક પર પથ્થરનો પિલ્લર મૂકી દીધો. રેલવે પ્રશાસનને જાણ કરતા મોટી દુર્ઘટના ટળી ગઈ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા બ્રિજેશ. બ્રિજેશ, આખી ઘટના શું બનવા પામી છે?
જી, જે પ્રમાણે વલસાડ વિસ્તારમાં ખાસ કરીને જે વલસાડથી ઉમરગામ સુધીનો પેચ છે અને જ્યાં અતુલ પહેલા અતુલ ખાતે આ પ્રકારની ઘટના બની હતી, એવા જ પ્રકારની ઘટના વાપી ખાતે ગઈકાલે રાત્રે બની હતી, જ્યાં જે રેલવે ટ્રેક છે એના પર જે સિમેન્ટનો સ્લેબ જેવો હોય છે, પિલર હોય છે, જે પાટાની નીચે મૂકવામાં આવતો હોય છે અને એના પર પાટા નાખવામાં આવતા હોય છે, એ પાટાની ઉપર કોઈક મૂકી ગયું હતું. કોઈ ટીખળ કરી છે કે અસામાજિક તત્વએ જાણી જોઈને કર્યું છે, આ સંદર્ભની તમામ તપાસો ચાલી રહી છે. પરંતુ આ પ્રકારની ઘટના આ જ રેન્જમાં વારંવાર થાય છે એ ખૂબ મોટો તપાસનો વિષય છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો કેટલાક તોફાની તત્વોએ રેલવે ટ્રેક પર પથ્થરનો પિલ્લર મૂક્યો હતો અને ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ થયો હતો. જો કે જાણ થઈ જતા મોટી દુર્ઘટના ટળી ગઈ. રેલવે પ્રશાસનને જાણ થતાં મોટી દુર્ઘટના ટળી.